તમારે ચોક્કસ રીતે ગણતરી કરવાની કે આખા દિવસમાં તમે કેટલી સેકન્ડ રહ્યા, એમ જનરલ ન હાલે. દિવસે દિવસે સમજ વધવી જોઈએ, કનેક્શન છે ને એ રહેવું જોઈએ, જેના દ્વારા આપણે આપણી રીતથી કરવા જઈએ ને તો આપણી રીતથી કંઈ થવાનું નથી. એમ ઇન્ટેલેક્ચ્યુઅલ છે ને થોડુંક વધારવું પડે, સૂક્ષ્મ બુદ્ધિ કરવી પડે, આમાં મંથન કરવું જોઈએ. માનો કે તું satsang સાંભળે એક વાત છે, એ સત્સંગની અંદર પછી એનું મંથન કરીને જે નિશ્ચય કરવો જોઈએ ને એ આપણે કરવાનો હોય. પેલા વિચારને જોવાનો, પછી વિચાર પછી ભાવને જોવાનો, અને ભાવ પછી હેતુને જોવાનો. હેતુ ઇમેજ દ્વારા પ્રગટ થાય છે. એટલે ત્રણ સ્તર ઉપર તમારે જુદા પડવું પડે, ત્રણ ડાયમેન્શન, અલગ અલગ ડાયમેન્શન, એટેન્શન, અવેરનેસ અને કોન્શિયસનેસ, ત્રણ ડાયમેન્શનને ટચ કરવાનો છે. પ્રેમ બહુ જોઈએ, પ્રેમ એમ કે રૂટીન જે કર્મકાંડો કરી છે એ નહીં, કંઈક પરિણામ જોઈશે એમ. આપણે રાગ દ્વેષ છે ને એને જોઈ નથી શકતા. રાગ દ્વેષ વિશે જે માન્યતાઓ છે એ પ્રગટ થાય છે. રાગ દ્વેષ શું છે એ ખબર નથી, કારણ કે રાગ દ્વેષ જ્યારે રાગ અથવા દ્વેષ પ્રગટ થાય ત્યારે તમે એની સામે આવી જાઓ તો રાગ શું દ્વેષ થયું ખબર પડે. પણ જેવો રાગ આવ્યો, જેવો દ્વેષ આવ્યો, એટલે આપણી અંદર એના વિશેના જે ખ્યાલો હોય એ બહાર નીકળવા માંડે. એટલે રાગ દ્વેષ છે એ ફેક્ચ્યુઅલ વસ્તુ છે. પછી આપણે એનો કલર કરી છીએ તો એનું અસ્તિત્વ જ નથી. એટલે આપણે ફેક્ચ્યુઅલ પેલા કાલ્પનિક વિચાર છે એ કાલ્પનિક છે, વિચાર પછી ભાવ છે એ વાસ્તવિક છે, અને વાસ્તવિકતાનું મૂળ કારણ જે છે એ છે ઇમેજ. એમ એમાં હું જોવાનું એવું થાય કે જેમાં આપણને ખ્યાલ આવે કે પ્રશ્નને આપણે જોઈ શકીએ છીએ, સમજી શકીએ છીએ અને પ્રશ્નનો અંત થાય છે ત્યાં લગીન ન થાય ત્યાં લગીન આપણે અસંતોષ રાખવાનો. એમ એક ધ્યાન કરનાર હોય, માનો કે તું ધ્યાન કરસ તો ધ્યાનમાં ક્યાં ધ્યાન રાખસ? આંખ વીચી જા ત્યારે
મોસ્ટલી આજ્ઞા
આજ્ઞા ચક્ર, પછી ન્યા જ રહેવાનું.
ધ્યાન દઉં છું, પણ આજ્ઞા એટલે શ્વાસ ઉપર ધ્યાન રાખી ફોકસ આમ આજ્ઞા ચક્ર ઉપર કરું છું અને પછી શ્વાસ ઉપર.
ના, એટલે એક ઉપર રાખતો તારે આજ્ઞા ચક્ર ઉપર તો આજ્ઞા ચક્ર ઉપર ને શ્વાસ ઉપર, બે એકારે કેવી રીતે કરીએ? એક સમય એક હોય. માનો કે શ્વાસ ઉપર હોય ત્યારે આજ્ઞા ચક્ર ઉપર ન હોય ને આજ્ઞા ચક્ર પર હોય ત્યારે શ્વાસ ઉપર ન હોય. તો તારે એક ઉપર રહેવું હોય તો શ્વાસ ઉપર રહેવાનું, અને શ્વાસ ઉપર રહીશ એટલે જ્યાં પ્રાણને જવું છે ને તો આજ્ઞા ચક્રમાં વહી જશે, ઉપર વહી જશે, નીચે વહી જાય, એને જે રીતે કરવું હશે એ કરશે પછી એ રીતે. એટલે માનો કે તું શ્વાસ
એટલે શ્વાસમાં એટલે મારો જે પ્રયત્ન હોય છે ને એ શ્વાસ ઉપર રાખવાનો હોય છે. ઘણી વાર કરતા કરતા શ્વાસ એટલા એટલા માઇન્યુટ થઈ જાય છે ને કે ખબર નથી પડતી કે ક્યારે બ્રીથ ઇન થાય છે, ક્યારે બ્રીથ આઉટ, એ ખબર બહાર હોય છે, એટલે ખબર નથી પડતી. એટલું સૂક્ષ્મ થઈ જાય છે, એટલું માઇન્યુટ થઈ જાય છે. પછી હું એટલે ઘણી વાર ફ્લિપ ફ્લોપ પછી હું આજ્ઞા ચક્ર ઉપર ધ્યાન રાખું. શ્વાસમાં આમ રાખશું ને, શ્વાસમાં બ્રીથ ઇન થાય, બ્રીથ આઉટ, એ જે પ્રોસેસ છે ને એકદમ માઇન્યુટ થઈ જાય ને, તમે એનું ટ્રેક લૂઝ થઈ જાય કે ભાઈ હવે હું
એમ નહીં, એનો ટ્રેક એ જે અવસ્થા છે ને ટ્રેક મૂકી દો. હવે ઈ ટ્રેકના પરિણામે, ટ્રેક રાખતા હતા એના પરિણામે આ શાંત અવસ્થા આવી. હવે તમે એને ઊભું ન કરો પાછું આજ્ઞા ચક્રમાં કે ક્યાંય ઊભું ન કરો, એને ખાલી એ જે હોવાપણું, જે પ્રકારનું હોવાપણું છે એને ફીલ કરો ખાલી. એનો તમે કેમ ઓલો 30 દિવસ કામ કરો ને પગાર મળે, આ પગારની જગ્યા છે એ જગ્યાએ પાછા તમે જાગીને પ્રયત્ન કરો, એમ ન કરાય. પ્રયત્ન છૂટી ગયો છે, છોડી દો. અત્યારે જે છે એને અનુભવ કરો. એટલે આપણને હું નિષ્ક્રિયતા ન ગમે, સક્રિયતા ગમે. એટલે નિષ્ક્રિયતા પરિણામ છે આ રીતે. હવે તું આ વાત કર તો ખબર પડે ને મને. હવે તું કોઈ દી આ વાત જ ન કર તો ખબર કેવી રીતે પડે એમ. હવે માનો કે શ્વાસ ઉપર જોશ, પછી શ્વાસ ઉપર જોયા પછી કોક વખત એવો ટ્રાય કર, જે પ્રયાસ કરે છે ને એની હાલત શું છે, શ્વાસ ઉપર જવા માટે જે કોશિશ કરે છે એની હાલત શું છે, ક્યારેક એ જોઈ લેવો. જે શ્વાસ ઉપર રહે છે ને એ શ્વાસ ઉપર રહેનાર છે એના ઉપર તારી દ્રષ્ટિ નથી, શ્વાસ જે રીતે હાલી રહ્યો છે ત્યાં નજર છે. હવે તારું આખો ગેસ્ટાલ્ટ બદલી ગયો, તે શ્વાસ ઉપર ધ્યાન નથી રાખતો, શ્વાસનો પ્રયાસ કરનાર છે એની દશા શું છે એ ટાઈપ.
એની તો મને મારું જે ઓલું છે ને understanding, એની તો બહુ વધારે વ્યાકુલતા કેવી રીતે હોય? એ ટાઈપનું છે કે એટલે હવે જેમ જેમ મેં તમને કીધું ને, ટ્રેક છૂટી જવાય છે, છૂટી જાય છે ને તો એને રેસ્ટલેસનેસ જેવું થાય છે કે હા, ઓલું મારું મતલબ મેં આટલા એફર્ટ સુધી અહીંયા સુધી પહોંચ્યો, હવે આ તો છૂટી જાય છે, હવે એ પ્રોસેસ.
હા, એટલે ના, એટલે હા.
એટલે હા, એટલે તમારી વાત સાચી કે એ એક રિઝલ્ટ છે.
હા,
બટ ત્યારે જ્યારે છૂટી જાય છે ને ત્યારે આમ રેસ્ટલેસ, આટલી એફર્ટથી આટલા અડધા કલાકમાં અહીંયા સુધી પહોંચ્યો, હવે અડધા કલાકની મહેનત કરતા પતી ગયું, મતલબ તો એ રેસ્ટલેસનેસ આવી જાય.
ના, એટલે understanding નથી એટલે રેસ્ટનેસ ના.
હા હા.
ખરેખર તો તમે આ કરવા માંગતા હતા એટલા માટે કે શ્વાસ સાવ ધીરા થઈ જાય એના માટે જ, શાંત થઈ જાય એના માટે જ હતું. હવે તમે એ શાંતિ જે ચાહતા નથી, પાછું કઈક ક્રિયા કરવા માંગો છો એ ટાઈપ. અને કરવાનું છે ને ધીરે ધીરે પેસિવ થતું જવું જોઈએ. આપણે અત્યારે કરવાનું એક્ટિવ હોય, ધીરે ધીરે કરવાનું છે ને એ પેસિવ થતું જાય એમ. અને તું કંઈ પણ શ્વાસ લેસ, ગમે ઈ કરસ, એ એને મળવા માટે કરસ. એટલે હવે એને મળવાનું છે, આપણે જે અંદર અનુભવ કરનાર છે એને મળવા માટે આપણે કરવું છે. એટલે અનુભવ કરનારને મળવું છે એ ચોખ્ખો ખ્યાલ તમારા મગજમાં હોવો જોઈએ, ચોખ્ખો, સ્પષ્ટ, ક્લિયર એમ. નકર આપણે પ્રોસેસમાં એટલા બધા હલવાઈ ગયા હોય ને વાનું હાવ ભૂલી જાય એમ. અત્યારે તારું ધ્યાન જાય, જો અંદર અંદર જે ધ્યાન જો ખાલી ખાલી આમ અંદર આંખ બંધ કર ન કર કાંઈ નહીં, ખાલી અંદર જોજી ખાલી.